મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરપાલિકામાં જન્મ પ્રમાણપત્ર નામ સુધારા માટે લોકોની લાંબી કતારો જોવા મળી. ડબલ એન્જિન સરકારની વાસ્તવિકતા સામે આવી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર લુણાવાડા નગરપાલિકા ખાતે જન્મ પ્રમાણપત્રમાં નામ સુધારા માટે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી જ નગરપાલિકા કચેરી બહાર નાગરિકોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ગરમી, સમયનો બગાડ અને અવ્યવસ્થાને કારણે સામાન્ય જનતા ત્રસ્ત બની છે. ડિજિટલ ઇન્ડિયા અને સુશાસનના દાવા કરતી ડબલ એન્જિન સરકાર હેઠળ આજે પણ નાગરિકોને મૂળભૂત સેવાઓ માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે, જે સરકારના દાવા ઉપર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. નાના નામ સુધારા જેવા કામ માટે દિવસો સુધી ધક્કા ખાવા પડે તે શરમજનક બાબત છે. લુણાવાડા નગરપાલિકા તંત્રની બેદરકારી, પૂરતા સ્ટાફના અભાવને કારણે સમસ્યા વધુ ગંભીર બની છે. વારંવાર અરજદારોને એક જ કામ માટે અનેક વખત બોલાવવામાં આવે છે, જેને કારણે રોજગાર ધારકો, વિદ્યાર્થીઓને ખાસ તકલીફ પડી રહી છે. પ્રશાસન તાત્કાલિક અસરથી વ્યવસ્થા સુધારે, ઓનલાઈન પ્રક્રિયા સરળ બનાવે અને નાગરિકોને લાઇનમાં ઊભા રહેવાની ફરજમાંથી મુક્ત કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.